નમસ્કાર મિત્રો, પ્રશ્ન એક, How many units are given in the standard three English text books? ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપવામાં આવેલ છે? તો ધોરણ ત્રણની અંદર કુલ નવ એકમ વિદ્યાર્થી મિત્રો આપવામાં આવ્યા છે. પ્રશ્ન બે, ધોરણ ત્રણ અંગ્રેજીના પાઠ્યપુસ્તકમાં પ્રી રીડિંગ એક્ટિવિટીઝમાં શું કરાવવાનું હોય છે? તો સૌ પ્રથમ ધોરણ ત્રણની અંદર બાળકો માટે પ્રથમ અને બીજી એબીસીડીની અંદર રંગ પૂરવાના એક્ટિવિટી આપવામાં આવેલ છે. પ્રશ્ન નંબર ત્રણ, I am a little teapot ગીત કયા ધોરણમાં આપેલું છે? તો ધોરણ ત્રણની અંદર આ સુંદર મજાનું ગીત આપવામાં આવ્યું છે. પ્રશ્ન નંબર ચાર, ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પાનાની સંખ્યા કેટલી છે? તો ધોરણ ત્રણનું પાઠ્યપુસ્તકનું પાનાની સંખ્યા એકસો બાર પાના આપેલા છે. પ્રશ્ન પાંચ, ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકનું મુખપૃષ્ઠ કેવું છે? તો તેનું ફ્રન્ટ પેજ છે, તેના પર પેન્સિલ પર બેઠેલી છોકરો અને છોકરીનું સુંદર મજાનું ચિત્ર આપવામાં આવ્યું છે. પ્રશ્ન છ, ધોરણ ત્રણના અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં એકમની શરૂઆત શાનાથી થાય છે? તો એકમની શરૂઆત કાવ્ય દ્વારા કરવામાં આવે છે. પ્રશ્ન નંબર સાત, હાલ ગુજરાતમાં ધોરણ ચાર અને પાંચમાં અંગ્રેજી પાઠ્યપુસ્તક કયા નંબરની લેંગ્વેજ તરીકે ભણાવવામાં આવે છે? તો તમે ધોરણ ત્રણ અને ચાર અને પાંચનું પાઠ્યપુસ્તક લઈ લો તો ઉપર જોશો તો લખેલું છે સેકન્ડ લેંગ્વેજ, એટલે સેકન્ડ લેંગ્વેજ તરીકે ભણાવવામાં આવે છે. પ્રશ્ન આઠ, How many units are given in the standard four English text books? તો ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં કેટલા યુનિટ આપવામાં આવે છે? તો ધોરણ ચારની અંદર વિદ્યાર્થી મિત્રોને દસ યુનિટ ભણાવવામાં આવે છે. પ્રશ્ન નંબર નવ, ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં પાનાની સંખ્યા કેટલી છે? તો એકસો એકવીસ પાનાની સંખ્યા છે. પ્રશ્ન દસ, ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકનું મુખપૃષ્ઠ કેવું છે? તો ધોરણ ચારનું ફ્રન્ટ પેજ જોશો તો તેમાં બગીચામાં રમતા ખૂબ જ સુંદર કલરફુલ ચિત્ર આપવામાં આવેલું છે. બગીચાની અંદર બાળકો રમી રહ્યા છે. પ્રશ્ન નંબર અગિયાર, ધોરણ ચાર અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં ત્રીજા યુનિટનું નામ શું છે? તો my action એવું ત્રીજા યુનિટનું નામ છે. પ્રશ્ન બાર, ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકના ચોથા યુનિટનું નામ શું છે? તો ચોથા એકમનું છે લાયન ઓર ડોંકી, તેવું એકમનું નામ છે.
તો પ્રશ્ન નંબર ચૌદ, ધોરણ ત્રણ અંગ્રેજી પાઠ્યપુસ્તકના અંતે શું આપવામાં આવ્યું છે? તો ત્રણની અંદર સૌથી છેલ્લે સંવર્ધન પ્રવૃત્તિઓ, એનરીચમેન્ટ એક્ટિવિટી તેવું આપવામાં આવેલું છે. આજની માહિતી તમને ટેટ માટે ચોક્કસ મદદ કરશે. વિડીયો જોવા બદલ આભાર. ચેનલને સપોર્ટ કરવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. વિડીયો માટે એક લાઇક જરૂરથી કરશો. આભાર મેં આભાર મિત્રો, ફરીથી મળીશું નવા વિડીયોની અંદર. Thank you.